હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો કેમ છો તમે બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો અને અમે પણ બધા મજામાં જ છીએ. અને વાગ્યા છે બપોરના 11:45 અને મારો બ્લોગ ચાલુ થાય છે બપોરે 11:45 વાગે. તો સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં. Welcome back to my channel. તો ફ્રેન્ડ્સ, આજે છે નવરાત્રિનો બીજો દિવસ. તો ફરી એક વખત તમને બધાને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો માતાજી તમને બધાને સાજા નરવા રાખે ને સાજા કરી દે અને બધાની આશા પૂરી કરે. તો ફ્રેન્ડ્સ, મારે એકટાણું તો સાંજે જ છે રાતે, અને અત્યારે મેં આ લોકોને ખાવું છે બટેટાનું કોરું શાક અને રોટલી. તો મારી માટે પણ મેં બે બટેટા મૂકી દીધા છે બાફવા સાથે જ. તો અહીંયા મારું કુકર થાય છે અને ઓળાના સારા સારા તો ફોલાઈને ખવાઈ ગયા છે માંડવી, અને થોડા ગોગડા રહેશે, પણ મને ગોગડા બહુ ભાવે તો હું એ ફોલું છું. અને સાબુદાણા થોડાક પલાળી દીધા છે, એટલે થોડીક બટેટાની સૂકી ભાજી આજે વિચાર છે, કારણ કે માથું બહુ દુખે છે. તો બસ. અને કાલે મેં ગરબો 2 દિવસથી એમ તો મારે ચાલુ હતું કામ ગરબો શણગારવાનું. તો કમેન્ટ કરીને મને મસ્ત મજાની કમેન્ટ કરજો કે કેવો મેં ગરબો શણગાર્યો છે. અને હા, કંઈક આ વખતે મેં ડિફરન્ટ જ પૂજાની થાળી મેં શણગારી છે, તો તે પણ મને કહેજો, કારણ કે ઓલા રેસા મેં લગાડ્યા છે, ઓલા સાડીમાં હું લગાડતી હતી અને આવતા મારે તો એ વૈધા હતા. તો બસ, તો થોડુંક ડિફરન્ટ મેં કર્યું આ વખતે, તો તે પણ કમેન્ટ કરીને કહેજો કે કેવું છે. અને હું કાલે જોવા નહોતી ગઈ, અને કાલે તો વિચાર છે કે બગસરા જવાનું, પછી જોઈશું જો જવાય તો જાશું, નહીંતર પછી કંઈક વાત માતાજીને પગે લાગવા. તો બસ અત્યારે આવું છે, તો મારી સાથે જોડાયેલા રહેજો. અને હા, તમે બધાએ કહેજો કે તમે ગરબો કેવો શણગાર્યો, કેવો લીધો અને ક્યાં ક્યાં જોવા જાઓ છો. તો બસ હું મારું કામ અત્યારે કરું છું, પાછી મળીશ તમને ઘડીક રહીને. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, બાય. ફ્રેન્ડ્સ, અહીંયા મારું કુકરમાં બટેટા બફાઈ રહ્યા છે. અહીંયા મેં થોડાક સાબુદાણા પલાળ્યા છે અને આ ફોલું છું હું ગોગડા. તો હું મારું કામ પતાવી લઉં, પછી તમને મળું. ગાઈસ, તો બટેટા મારા સુધારાઈ ગયા છે. આ છોકરાઓ માટે છે, કોરું શાક કરું છે ને આ મારી માટે છે. અને અહીંયા મરચાં સુધારાઈ ગયા છે બે નંગ, અને અહીંયા ઓલી ઓળા પડ્યા હતા, ઓલી સિંગ નથી, તો શેકેલા ઓળા છે, એને મેં ચોપ કરી નાખ્યા ઝીણા. હવે મારી ફટાફટ ભાજી અને કોરું બટેટાનું શાક કરી નાખું. તો વાગ્યા છે 2:15. તો ફ્રેન્ડ્સ, વાગ્યા છે 2:15 અને હવે જમવાની તૈયારી કરીએ છીએ. પાછા માતાજી કેટલા મસ્ત લાગે તોરણને. અને હા, ગરબો અમે ગયે વખતે લીધો હતો અને ઘરમાં જ રાખ્યો હતો, માળિયા પર ચડાવ્યો હતો. શણગારેલામાં આવ્યું છે કે રેડ કલર કરેલો આવ્યો હતો અને ઓલા ફ્લાવર હતા ને યલો કલરમાં, બસ એ ફ્લાવર કરેલા આવ્યા હતા અને એમાં એક જ સ્ટોન હતો, બાકી કાંઈ નહોતું, સિમ્પલ હતો. પછી મેં કાલે શણગાર્યો, તો પ્લીઝ કહેજો કમેન્ટમાં કે કેવો શણગાર્યો છે, કેટલો મસ્ત મારો ગરબો છે કા.
તમારા બધાનો એવો જ સરસ છે, મને ખબર છે. તો બસ હવે જમવાની તૈયારી કરે છીએ. ચાલો તમે બધા પણ જમવા. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. તો ફ્રેન્ડ્સ, ચાલો જમવા. બટેટાની અને સાબુદાણાની ખીચડી છે, સરસ મજા લીલા મરચાં નાખીને. એમાં કોથમીરીને આદુ કે કાંઈ નથી નાખ્યું, લીંબુય નથી નાખ્યું, સિમ્પલ એવી, અને પડખે છાશ. તો ચાલો સૌ બધા ફરાળ કરવા. હાય ગાઈસ, તો વાગ્યા છે 3 અને જમી ખાઈને નવરા થઈ ગયા છે અને ઉમેશના પપ્પા કરે છે માળા. તો ઉમેશ પપ્પા જમ્યા છે કે નહીં જમ્યા, કંઈક ખબર ન પડી. હે ઉમેશ પપ્પા, જમ્યા? જમી લીધું? હું અમારે ઉમેશ પપ્પા કંઈ ભૂખા રહેવા છે નહીં. છેલ્લી માળા રહી ને તમારે, બસ તો રાતે દેવા જવાનું. તો ચાલો હવે હું ઘડીક રીલ નાખું, કાલે ઉતારી છે, અને થોડાક વાર મારા હાર કરું, પછી પાછા આપણે ફટાફટ મળીએ. ત્યાં સુધી જય સ્વામિનારાયણ.
ના પડી કાઢે.
હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો, કારણ કે ચાલે છે માતાજીના નોરતા. તો બસ તમને એમ થતું છે કે અત્યારે પણ આ રાત નથી, 6:45 થયા છે.
એ તો નાખી દો.
પણ હવે તો મને લાગે છે કે શિયાળો આવી ગયો, ધીમે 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 સ્ટાર્ટ કરે છે, હેને? સવારમાં થોડીક ઠંડી લાગે, મસ્ત હવામાન ઠંડુ હોય.
કાઢવો પડે, ન પીડો હોય તોય કાઢી આવે.
અમે કાલે ગયા હતા ફૂલ લેવા, તો મસ્ત હવામાન હતું, થોડુંક ઠંડુ ઠંડુ.
સવારનું પીડ્યું મારું કેવું
તો હવે સંધ્યા સાંજ પણ વહેલા આથમી જાય છે.
એનો કઈ વાંધો જ નથી.
કેટલા વાગે? 6:15 વાગે એમ દી આથમી જાય છે.
સારા માલમાં પૈસામાં કાંઈ વાંધો નહીં.
6:30 થાય ત્યાં અંધારા જેવું થઈ જાય. 6:45 થાય તો સાવ એમ લાગે કે 7:30 7:45 થયા.
કાઢો હાલો એમ.
તો શિયાળાની તો ભાઈ મજા જ કંઈક અલગ છે, બહુ મજા આવે. મારે હવે મારી બેનને ફોન કરવો પડશે કે તું આવવાની, જો એ આવવાની દિવાળી પછી તો શિયાળો ફૂલ જામી ગયો છે. તો ભાઈ મજા મજા, મમ્મી સાથે પાછી મુલાકાત થશે, ઉજ્જવલા સાથે, બકુલ કુમાર સાથે. તો મારી બેનને મારા બા સાથે આવશે પણ મજા. તો બસ અત્યારે તો આમ છે. અને હું આવી છું રસોડામાં, રસોઈ કરવા નથી આવી, હું આવી છું પ્રસાદી સુધારવા અને દીવાબત્તીની તૈયારી કરવા, કારણ કે 6:45 થયા છે. તો ફ્રેન્ડ્સ, તમે મને કમેન્ટ તો ન કરી. હા, મારી બેનની દીકરીએ તો કરી હતી, સોરી ભૂલી ગઈ. Thank you so much તો કમેન્ટ કરવા બદલ. તો કોણે કોણે ગરબો ઘરે શણગાર્યો છે અને કોણે કોણે બહારથી આવો શણગારેલો લીધો છે? મને ઘરે શણગારો બહુ ગમે, પહેલેથી ઘણા ટાઈમથી ઘરે જ શણગારું છું. તો બસ હવે કાલે જવાનું, કાલ પરમદી બગસરા જવાનો વિચાર છે, જો જવાય તો. પણ નોરતામાં પગે લાગવા જવું તો છે, એ તો પાકું જ છે. હવે કાલે જવાય કે પરમદી જવાય.
તો બસ હવે હું ફટાફટ સુધારું પ્રસાદી કેળાની અને પછી કરીએ આપણે બધા સૌ આરતી. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય માતાજી, જય અંબે. હંમેશા પપ્પા જય જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી.
આરતી કરવીશ ને હવે? ગૌરવ લાગશે ને મને આરતી? આ તમને ઉજ્જવલા બહુ યાદ કરે છે, બકુલ કુમાર, ઉજ્જવલા. એ કે સુરેશ કુમાર શું કરે છે, જેઠાલાલી શું કરે છે, બધા તમને બહુ યાદ કરે ઠળિયા. તમારે આવું છે અમારી હારે? હે
ના ના ના.
નથી આવું? તો ચાલો, સુરેશ કુમાર બોલાઈ જાય છે. ઉમેશના પપ્પા, ઉમેશના પપ્પા નહીં, એ બહુ કીધું. ટીનુના પપ્પા, ટપુ કે પપ્પા, આ ટીનુના પપ્પા આમ જોવો, દિયાબત્તી કરવા ને. તો ચાલો ફ્રેન્ડ્સ, સૌ મળીને આપણે માતાજીની આરતી કરીએ, માતાજીની આરાધના કરીએ. તો 5 મિનિટ પછી પાછા આપણે મળીએ, ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય માતાજી. જય આદ્યા શક્તિ માં, જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ પાવ્યા, પરે પ્રગટ થયા. ઓમ જયો જયો મા જગદંબે મા દ્વિતીયા બે સ્વરૂપ શિવ. હાય ગાઈસ, તો વાગ્યા છે 9, રસોઈ થઈ ગઈ છે, એકટાણું કરવાનું બાકી છે. આ લોકો ગયા છે માલ દેવા, તો ત્યાં સુધી આપણે થોડાક રાસ લઈએ, કારણ કે આપણે આરતી સાથે કરી, બધું સાથે જ મળીને કરે છે, તો આજે થોડાક રાસ લઈ લઈએ. તો ચલો મારી સાથે વાલાવાડીને આપણે થોડાક રાસ લઈએ. જો કે મને આવડતા નથી, નાના હતા ત્યારે મારા બા ને મારી બેનને અમે બધા જાતા, તો આજે ફરી એકવાર તમારી સાથે. તો ચાલો રાસ લઈએ. આકાશમાંથી ઉતર્યા રે ભોળી ભવાની માં, ઉતર્યા એવા નોતર્યા રે ભોળી ભવાની માં, કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લો, કોની કોની માથે ઘૂમ્યો એલા ગરબા, કોની કોની માથે ઘૂમ્યો રે લો, કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા, કેસરીયો તને લાગ્યો રે લોટ. તો બસ થોડાક આપણે પાછા કાલે રાસ લેશું ત્યાં સુધી. પણ મને જો કે બહુ આવડતા નથી, ભૂલાઈ ગયા, ઘણો ટાઈમ થયો ને. તો ફરી એકવાર તમને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો મારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી તમને બધાને જય સ્વામિનારાયણ. અને હા, તમારી તબિયતનું ધ્યાન રાખજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો તમારા સપોર્ટથી જ હું આગળ જઈ શકીશ, તો પ્લીઝ મને સપોર્ટ કરજો. તો કરો તો છો, thank you so much હે તે બદલ. પણ તોય ફરી એકવાર કહું છું કે પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય અંબે. અને હા, એક દોહો મને આવડે છે થોડોક જ, તો એ હું મને મન થયું છે ગાવાનું, તો પ્લીઝ ગાઓ. જો કાનમાં ઓલા ભરાવતા નહીં રૂ, તો કરીશું સ્ટાર્ટ. રિદ્ધિ દે સિદ્ધિ દે અષ્ટ નવ નિધિ દે વંશમાં વૃદ્ધિ દે બાકબાની, હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. સજન સે હિત દે, કુટુંબ સો પ્રીત દે, જગમાં જીત દે મા ભવાની રે મા, જગમાં જીત દે મા ભવાની. જય અંબે. માતાજી તમારા બધાનું ધ્યાન રાખે, તમને સાજા નરવા રાખે. બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.